બોલો, આ ગોમ વાળા કેટલા બધા નીચ માણસો હું. આ ગોમ ખરું ને નીચમાં ને નીચ માણસ છે બધા ગોમ વાળા. બોલો, કાલે મારી હપ્પુસી કોને જવાબદારી ના લીધી. આજે મારી કોયલ આવી હોત ને તો કેરીનો રસ અને પૂરી બે ખોત કોયલને બે જણો. પણ આજ ગોમ વાળા ખરા ને હપુસા મારું હારું તાકતા નહીં. એ ખાલી જવાબદારી લઈ લીધી હોત તો અત્યારે મારા જિંદગી સેવી કમ્પ્લીટ ચાલતી હોત. બધા ગોમવાળા કી ખરાબ છે, પણ અમુક તો ખરાબ જ થવું છે કે સોમલો હું છે, અમુક ગોમવાળાને ખબર પડશે. અને આ ટોપી ખરી ને અમુક તો સીધી કરવી જ નહીં. અમુક ગોમવાળાને બતાવી દેવું કે સોમલો હું છે, અમુક બધાને ખબર પાડવી છે. હજી આ તમને ગોમવાળાને ખબર નહીં, આ તો ખાલી ટેલર છે ટેલર, પણ હજી પિક્ચર બાકી છે. અને પિક્ચર ખરું ને આ સોમો કાકો પૂરું કરશે આખા ગોમનું. હા ખોતાને આ સોમો કાકો ખરો ને ઈવન કોઈ ખરાબ કરવું ગમતું નહીં, પણ આ લોકો ખરાબ કરશે એટલે અમુક મારે ખરાબ થવું જ પડશે. અને ખરાબ થઈને બતાવું છે ગોમવાળા કે સોમો કાકો હું છું, બધાને બતાવી દેવું આખા ગોમનું. અમુ આવો તાને સોમા કાકા પાન આખા ગોમની પથારી ફેરવું છું કે નહીં ફેરવતો? બોલો, અમુ શું કરવાનું? કોઈને જવાબદારી ગોમવાળાએ લીધી ના. અને એ મારો જીગરી ભાઈબંધ ખેમલો આ જુદી જિંદગી ભેગું રહ્યા, જિંદગી સુખ દુઃખ બધું ભેગું ભોગવ્યું, પણ એને જવાબદારી ના લીધી. અને પેલો કાળિયો સરપંચ એને હપુસી ના લીધી. ઓમ કે ગોમનો હું સરપંચ, એને ના લીધી. અને બીજો જવાબદારી ના લીધી તો ના લીધી. અને મારો ભાઈ પેલો જીવણીયો, અને બીજા તો પારકા હતા, પણ મારો ભાઈ એને જવાબદારી ના લીધી. આ બોલો, અમે કયું સેવો આવી ગયો હો. ભાઈ ભાઈનું સારું નહીં તો અમે શું કરવાનું? અને જીવણીયા તું એ હા ખા, અમુ તને આ સોમો કાકો સોરવાનો તો નહીં, તે તારા ભાઈની જવાબદારી નહીં લીધી. આજે તે જવાબદારી લીધી હોત ને તો આ સોમો કાકો શાંતિથી ઘેર બેહીન અને સોમો કાકો સુધરી જોત અને મજૂરી ખરોત. આજે મારી કોયલ ઘેર હોત ને તો કેરીનો રસ અને પૂરી ખાતા હોત.
હવારોનો મજૂર ખોલું છું પણ એકેય મજૂર હાથમાં આવતું નહીં. અમુક કરું તો કરું હું. પેલા મારા આગા ખરા ને એ પૂળા ભરવા આવશે. ગમે તે કરીને મજૂર કરજો 4-5 તો કે મારા ભોર મોડાઈ જાય અને પૂળા ભરાઈ જાય. અમુક હું એ હવારોનો કંટાળે છું, ના હોય તો હોટલ જઈને સાફ પાણી કરું. અને ગામમાંથી મજૂર તો ઘણા જગ્યાએ પૂછ્યા પણ કોઈ તૈયાર નહીં. કોઈ ગમે તેટલા પૈસા રોકડા લે તો આવવા તૈયાર નહીં. ઓહો, શોમો કાકો બેસી જ રહ્યા છે. લ્યો ના હોય તો નવરા હોય તો ઈવોને જ લઈ જાઉં.
શોમા કાકા બોલો, કેમ છે? મજામાં? ચા બા પીવી છે?
અરે તારી ચા નહીં પીવી, તું તાર પી એકલો. અને પા તારા જે ભાઈબંધ હોય એને પા બોલાય બોલાય.
શોમા કાકા હોપળો,
પેલો કાર્યો રહ્યો, પેલો જીવણીયો રહ્યો, પેલો ભોણિયો રહ્યો, પા
અમુ તમને એ બધા મારા દુશ્મન છે, તમને છે એ ખબર નહીં. તમારે ચા પીવો તો તમને પીવડાવ. એ હોપળો કે એ બધી વાતો પડી મેલો.
બધા મારા દુશ્મન જ છે.
શોમા કાકા ના હોય તો મારા હાલો ટ્રેક્ટર લઈને આવું છે ને તે 200-250 રૂપિયા મજૂરી લઈ દઉં છું. અને તમે ખરા ને ભોર મોડેલો સાલ. તમે મારા ભાઈ નહીં, મારા ભાઈ બંધ નહીં.
તું મારો હનો ભાઈ લે, હનો મારો ભાઈ, હનો મારો ભાઈ.
હા,
ભાઈ હોય ને તો જવાબદારી કાલ લીધી હોત તો મારી કોયલ અત્યારે મારી ઘેર હોત.
હની જવાબદારી
જવાબદારી એટલે સોમો કાકો તો ખરાબ છે, તો સોમો કાકો હારા છે એવી જવાબદારી નથી લેવાની. કાલ મારા હારો નતા આયા. અને હું તો કેવું પૂરા હોય ને તારા એને પારો કરીને મેલ પેટી લઈને આવું છું, હું હરી સોંપું છું.
શોમા એટલે કહેવાનો મતલબ શું છે તમારો?
મતલબ તારા સમજી જવાની જરૂર છે. એમાં તું છે ને એ ગરજ નો હિયારી છે. આજ સુધી પાવર કરતા ને એ સોમા કાકા વરે ને ગોમમાં પાવર કરતા હતા, અને અમુક ગોમમાં પાવર કરજો ખબર પડી જહ.
ના ના, રેદુ પર હોય તો મારા ઘેર હેડે આવતા હતા, તમારા ભાઈ નહીં ખવડાવતા હોય.
અલ્યા મારા ઈથી નહીં ખાધું, ઘણું ખાધું છે, મને પૂરો જ કર્યો છે ને તી.
ના ના, એવું નહીં કે સોમો કાકો હોય તો જ મારો ભોર મોઢા.
ઓહો, તે જાક જન લઈને જા.
ગામમાં ઘણા માણસો છે, હા તે લઈ આવો. વર રાખજો, પૂછે મરશો, માજી ખાવું પડશે.
અરે હો રાખેલી છે. અમુ આ ટોપું હું લેવા આડું કર્યું એ તું જોઈ લેજે તાને.
જોયેલું જ છે બધું. તમારી પોશી શેષેલો પાપડે ભાગાયો નહીં.
મારે તો પાપા નહીં ભાગો, પણ તમે ગોમવાળા બધો ભાગવા છે. અને સોમો કાકો આજ સુધી ખરાબ નતા, પણ અમુક ગોમવાળા ખરાબ થઈને બતાવશી. તું અહીંથી જતો ના કે તારા ટોટિયા ભાગી નાખ્યો.
વર રાખજો, કને લાફો મેલ્યો છે, જિંદગી સુધી યાદ કરવું પડશે.
અરે હો રાખેલી જ છે, તું અહીંથી નેકરણ કર, નહીં મેળાવે, કદી નહીં મેળાવે જાહેર.
વર રાખજો, પૂછે મરશો.
અરે હો રાખેલી છે, તું પૂછે ના પર.
વર રાખજો, ભીખ માગવાના દાડા આવશે.
તું અહીંથી, તું ભિખારી હોયથી નેખર, નકર તારું અહીંથી મર્ડર કરી નાખ્યો અહીંથી. આજ સુધી મારું ખોટ્યું મારું જ ખાધું છે.
આજ નહીં ઉભું રહેજો. સોમા કાકાનો પિત્તો ખલો ને ખરેખર ખાઈ ગયો છે. આજ નવું કોક કરી દે એના કરતી હું ગામમાંથી કોક ના હોય ને તો 500 રૂપિયા લઈને બીજો મજૂર લાવું, પણ ઓન નહીં લઈ જવા, કારણ કે આ તો માણસ કંટાળેલો છે. અને ઉસામપુરી ખરી ને ઈવાના હારો આવ્યા હતા ને એટલે મેં જવાબદારી નહીં લીધી. પણ આ રંગલો છે એક નંબરનો, ઓની જવાબદારી લઈ મારે કરવાનું ના હોય ને તો ગામમાં કોક ગમે તે પાસે જાઉં, ભાઈ બાપા કરું અને એના પાસે ભોર મોડાવું, પણ આ માણસને કહેવું નહીં. એવો કંટાળ્યો છે, એવો કંટાળ્યો છે ને ના પૂછ્યાની વાત છે. અમુ ઓન ભેગાઈ નહીં થવું. હાલ નીકળી જાજે જે બોલ્યા આગળ મને.
ઓમાય ઓમાય લુખા ઓમાય સમ નાઠો ઓયમાં તને પૂરા મંડા ઓમાય. આખો ગોમવારો આ સોમલાથી આખા ગોમવાળા રાર પારી જહો સોમા કાકાના નોમથી. આ જોક ગરજ પડી એટલે સેવા આવી ગયા હ, પણ હજી તું નહીં ખેમલા. કાર્યો ભોણિયો જીવણીયો આ બધાય સોમલાથી રાર પારી જહો. અને સોમો કાકો હું છે ને એ તમને ખબર પડશે. અમ આ જો આ ગોમવાળો જવાબદારી લીધી હોત તો મારા અરે આજે દુઃખ આવત.
અને પાછો બીજો તો બીજો પણ મારો ભાઈ ખરો ને, હા જીવણીઓ, એને પૂછી જવાબદારી નહીં લીધી. બોલો, અત્યારે હગો ભૈયા ખરો ને એ કોઈ સારું વાંચતા નહીં. પણ હા ખા જીવણિયા, અમા સુમો કાકો ખરા ને કદી કોઈનું સારું નહીં વાંચ અને બધાનું હાખ હો ગોમારો બધાનું ખરાબ કરીને મેલું છું કે નહીં. અને સોમો કાકો હું છે ને એ ગોમવાળા તમને હજી ખબર નહીં. સોમો કાકો ખરા ને જ્વાલામુખી છે, જ્વાલામુખી. આખું ગોમ ખરો ને બારીને સાફ કરી દે. હાખો અમે જેને મારા હોમું આપવું હોય ને એ આવી જજો. સોમો કાકો હું છે ને એ અમે ખબર પડશે. હોવા
આ સોમલાના ઘેર જઈને આવ્યો પણ તાળું વાંખેલું તું, શિકાર શો જતો રહ્યો? કોનું નક્કી નહીં હોતું, પાછું ઠેકોનું નહીં હોતું, શિકાર શો જતો રહેશે? નક્કી આર્યો ગોમો છે ને ચા પીવા કે નાસ્તો કરવા જ્યો છે. ગમે તે શોખ ભેગો થાય ને તો કેવું છે કે આપણે ખબર લેવા જવાનું છે ફુવાની. ભેગો થાય તો એની હંગાતી લઈ જાઉં કહો. ઓ મારે એકલા ને જવું એના કરતા બે જણા હંગાતી હોય તો સારું કે જલ્દી જઈએ તો ફુવાને સારું લાગે કે ના બે જણા આયા છે ખબર લેવા. ના હોય તો શોખ ગમે તે ભેગો તો થશે જ ગમો. આ હોય શું કરે છે આર્યો ટોપી આડી લુગડો ધોવા આવેલો છે. જવા દે ના પાસે.
લગી રે મારા ઉપર દયા નાઈ, કોની જવાબદારી ના લીધી, નકર તારી શાંતિથી હું છે જિંદગી જીવતો હોત.
એ હોય શું કરે છે? હું ઘેર
નહીં દેખાતું
જઈ વાયકણ આવ્યો. ગોમો એ શોય કીધું ભેગો થાય તો વળી ઓય શું કરવા આવ્યો છું?
એટલે તારા હું ગરજ થતે મારા પાસે આવ્યો હોય?
તારો ભાઈ શું આવતો ખરા જ કા?
મારો ભાઈ, મારો ભાઈ, મારો ભાઈ શું લે? મારો ભાઈ હોત ને તો કાલે તી જવાબદારી લીધી હોત. આ જો મારી દશા જો, આ લુગરો મારા જાતે ધોવા પડશે. આ કોઈ કન હું નહીં પણ કોઈ લુગરો ધોતી હોત, તી મારી જવાબદારી નહીં લીધી હોય. તું હેઠતી નો થાતું હોયથી તારું સુનસું મને ના બતાવતો.
અલ્યા હું તો એમનામ નહીં આવ્યો તારા પહાણ.
અને સોમો કાકો તો ખરાબ છે લે, ખરાબ છે ને સોમો કાકો.
ના ના નહીં ખરાબ,
અને અમુ સોમો કાકો ખરા ને તને ખરાબ થઈને બતાવશી કે સોમો કાકો હું છું.
પણ હું તો સોમલા પણ હું તો તારા પણ એમનામ નહીં આવ્યો. આપણો ફુવાની ખબર લેવા જવાનું છે.
હા, ઘર જ છે એટલે આયા છો તમે, એમને શું આયા છો?
મારે ઘરે જ નહીં, ફુવાની ખબર લેવા જવાનું છે.
તે ઉપર તારા ફુવત ઉપર મારા કોઈ કોઈના અંગા સંબંધ નહીં રાખવાનો.
અને તારા નહીં
અમુ સોમો કાકો કોઈના અંગા સંબંધ રાખશીએ નહીં.
હેડ, હું એકલો જાઉં છું બે જણા.
તું તાર એકલો ઉપર જતો ન કે તને જુદો કઈ નાખ્યો હોયથી, તારું સુનસું કારું લઈને હોયથી. હજી ખરાબ ખરા લોકોની જિંદગી બગાડી.
એટલે અમાર બગાડી અમે.
અરે તી જ બગાડી જીવન. ખાલી તી મારી જવાબદારી લીધી હોત કે સુમો કાકો સીધા તો તારા શો ઘર ચલાવે આવવું હતું.
પણ મારે જવાબદારી એવી થોડી લેવાતી છે. તારું હું નક્કી શિયાળ ટાઈમ બદલાઈ જાય,
તે મારું કોઈ નક્કી નહીં, તું હશી હેડવાનું કર.
એમાં તો જવાબદારી નહીં લીધી
અને હું તો બદલાઈ ગયેલો છું. અમે હા ખા તમને બધાને ખબર પડશે ગોમ વાળોને. અને આ ટોપું ખરું ને અમે કદી સીધું નહીં થાય.
નહીં એટલે નહીં આબુ.
નહીં આ બહુ જા ના કે જુદો કઈ નાખે.
અલ્યા ખબર નહીં પાછા આવીએ.
હેડવાન નહીં કરતો નો અહીંથી
આજે નક્કી સોમલો બગડ્યો લાગે છે. ના હોય તો ઉભું રહે જેવું નહીં.
જતો ન કે જુદો.
હા હેડ્યો,
આમાં ધોતી લેવાય નહીં રે તું અહીંથી હમણાં.
ફરી તો નહીં ગયું લે.
અરે મારે તો ફરી જ ગયું છે. અને અમે ખરો ને તમારું બધાનું મુખ ફેરવો ને આખા ગોમનું મારું મગજ ખરાબ કરો હોય આમ શીખર ફોની જવાનો કહેવાયો છે કે આ લુગરો જોઉં છે ને જોવા આવ્યો છે. આ ઓછો નહીં પાછું આખા ગોમનું પાછું પેપર છે.
સોમલાનું ફરી તો નહીં ગયું કોયલ કોયલ કરી. કોનું નક્કી નહીં પાછું ફરી જાય એવું છે મગજ. ઓના પાહન જ્યાં જેવું નહીં, નકર ડફણું હોય તો ડફણું મેલા, આ તો પથરા હોય તો પથરા મેલા. એટલે ઓના પાહન જવું નહીં હમણાં. ના આપણે એકલા ખબર લઈ આવ્યું છું, પણ ઓને નહીં લઈ જાવ હંગાથી. ના હોય તો મને જવા દે ને ઘેર.
જીવણિયા લાઈન બંધ કરી દેજો, પાણી ખોટો બગાડ કરો છો.
ટાઈમ થઈ ગયો,
ટાઈમ થઈ ગયેલો છે, તમે બંધ કરી દો ને, ખોટો પાણીનો બગાડ કરો છો. બીજી લાઈનમાં સોળવાન કરો, જેનો નંબર આવતો હોય એનો હેડો.
2 કલાક થઈ ગયા.
2 કલાક થઈ ગયા, ઉપર 5 મિનિટે કોઈને જવા નહીં દેવાની. બસ બદલી જ નાખવાની. ઉપર 5 મિનિટ ખરા, કોઈને પાણી જવા દેવાનું નહીં. આ ઉનાળો છે નહીં શિયાળો તે ઓછું વપરાય. આ તો પબ્લિક એક ડોલ ઢોળતી જાય ને તો 4 ડોલે ઢોળશે પાણી. એટલે ટાઈમ ટુ ટાઈમ જ છોડવાનું, બધું કોઈ નાઈ જવા નહીં દેવાનું. હેડો અમે ગોમચી હેડો,
વાત સાચી કરી, પણ ગામના વલ્લા અમુ કલાક પછી 2 કલાક બધા જવા દે.
ગોમચી હેડો. અમે 300 એલા બેસે શાંતિથી.
હું તો શું કઉ છું, આમ આપણા બે જણા હોય ખોટી થવું ના હોય, એક ફોલ્ડરીઓ રાખી દઈએ, બહુ રૂપિયા લસ્યું મહિના નવરો કોઈ ગામમાં ફરે જતો હોય ને આખો દાડો 2 કલાક પગ ખોલે જ.
નહીં ને બીને હો કે બહુ રૂપિયા બીજો હાલશે ને પેલા અરગોઈન્યાની લાઈનમાં 100 રૂપિયા વધના આલી જહન તો અરે પાછો અડધો કલાક ઈ જવા દે.
એ વાત, હા એ વાત સાચી કરી, પણ
અને અરગોઈન્યો એટલે આપણા ગામનો વિચિત્રમાં વિચિત્ર, પચાના હો બગાડ પણ કલાક પોણી વધારે સોળાવા ચોકણો. ખબર તો છે ને તમને.
એ બધું જવા દે, પણ સોમલાના કમાર ખરો ને મથીનું ઘરે તો પણ પાછી હોકરી મારી દીધી, તારું મારી દીધું પેલા ગોબરજીને.
આમાં મને નહીં લાગતું સોમલાની જિંદગી પૂરી થઈ જાય ને તોય કમાલ ખુલે એવું દેખાતું નહીં મને. શોય
આ વખત તો એવો તારું મારી ગયા છે ને, મને નહીં લાગતું 100 વર્ષે સોમલાના ઘરનું તારું ખુલે.
એનો લક્ષણ ખરાબ છે એટલે મોમાં નકર ઘર ખરું ને આખી જિંદગી ખુલ્લું જ રોત, કદી હોકોડ કે તાળું અખવાન આવતું નતું.
મથીન લાડવો આવ્યો તો પણ ખરાઈ રહ્યો.
ખળાઈ જ રાખ, ઓનો ગોગળો હોકળો છે એમાં ખળાઈ રહ્યો.
પાછો જવાબદારી આપણો ના હતો તો સોમલો, એનો ભાઈ પેલો મુસાર જીવણિયો એ રે નતો લેતો, વળી આપણો પખરાવતો હતો.
ગામમાં કોઈની જવાબદારી મોંમાં લેવાની નહીં. અત્યારે આખા ગામમાં ખરા ને આગુ પાછું થતા વાર નહીં થતી, અને આગુ પાછું થાય એટલે પાછા આપણને ત્યાં બોલાવ, ખોટી જગજણ કરવા કણો જવું.
વાત સાચી કરી ભણા, લાખ રૂપિયાની વાત કરી. આ તો ખરા ને ગરજ હોય એટલે ગધેડાના બાપ કી, બાકી ગરજ પટી જાય ને પણ વરઘોરું આપણા ઘેર આવે.
અત્યારે પછી કે તું કુણ ને હું કુણ, એ જ ડખો ગામમાં કરવાનો નહીં. ગામવાળાનું જે કરવું એ કર. આપણા સરપંચમાં હોય ને જે
ભણા આપણા જવાબદારી લેવી હોય ને તો મોણ જ જોવાનો કે આપણા કહેવા પણ ઉભો રહ્યો છે કે નહીં.
અત્યારોના માણસોનો વિશ્વાસ ના રખાય, ફરી જતા વાર ના કર. તમને ખબર નહીં, કોઈની જવાબદારી લેવાની નહીં ગામમાં. સરપંચનું કામ હોય ગામનું એટલું કરવાનું, નકા શાંતિથી ઘેર બેસી રહેવાનું, નકા ગામનો વલ્લો તો સગ.
આ લોકોના ડખોમાં આપણે નહીં પરવાનું, જે કરવાનું છે એ આપણે કામ કરવાનું છે ગામમાં. કારણ કે આવા ડખા તો ખરા ને સોમલા જેવા નફટ હોય ને એટલે ચાલુ જ રહેવાનું ગામમાં.
એટલે એવું આ તો ના સુધર્યું. એટલે આનું કામ કરવાનું છે આપણો
100 વાગે આપણે ખરા ને ખેડૂત મિટિંગ રાખવાની છે. બધા ખેડૂત ખેતીવાડીને બધા ખેડૂતોને ખરા ને આપણા પંચાયત ઓફિસ ખરી ને એમાં કહી દેવાનું છે કે 100 વાગે આવી જ હોય.
ખેતીવાડીની. હોવ, એટલે અત્યારે ખરા તડકા કહેવા નહીં જવું, અમે જઈએ છીએ અડધો કલાક કલાક પછી.
વાત સાચી કરી પણ ભણા આપણે કલાક મળે કી આવવું પડે, કારણ કે બધા ખરા ને હમણાં ખેતરમાં જતા રહ્યા 100 વાગે તો.
ના જતા નથી તો ઘણો ટાઈમ છે, ના હોય તો પછી જઈએ છીએ બે જણા.
અને હારી માહિતી આલે ને તો તમામ હું વાવેતર કરવું બધી ખબર પડે.
એ વાત સાચી છે. પેલો જાય સોમલો ટોપી બોલાવે ને
એ ટોપી, આડી ટોપી, ઓય ઓય ઓય,
હું છે
એટલે અત્યારે તો દારો જ છે, કોઈ રાત નહીં, પણ તું હોય એક
એને કહી દેજો કે 100 વાગે મિટિંગમાં આવજે.
ખબર છે ને બોર્ડ માર્યું છે ગમમાં વચીને આવ્યો.
એટલે બોર્ડ મારા લે નહીં માર્યું તે મારે વાંચવાનું વાયકણ.
શેમ લાગે કૂતરા પટે ઊંધું ગાલી નીચે હેડ્યો આવ્યો તો બોર્ડ હમું ના જોયું?
મારા ઉલે વાંચવું પડે? તું તારું કામ કર ને હું મારું કામ કરું છું.
એટલે મીટિંગ છે 100 વાગે, ઈમાં લખ્યું છે બોર્ડમાં નહીં દેખાતું.
એટલે આની મીટિંગ લે.
બોર્ડ નહીં માર્યું, લખેલું નહીં કે 100 વાગે ખેડૂત મીટિંગ છે કણ.
એટલે તું પણ કહેવાળો કોણ?
એટલે ગામનો સરપંચ છું
નેચો ઉતાર, નેચો ઉતાર, નેચો ઉતાર.
અને તો ઉતર.
સરપંચ, સરપંચ, ગામનો સરપંચ, કોઈ જવાબદારી તારાનું છે? આ મીટિંગની જવાબદારી લીધી, એવી કોયલની જવાબદારી લીધી હોત તો અત્યારે મારી કોયલ મારા ઘેર હોત.
એટલે ચુમલા આખા ગામની જવાબદારી થોડી થશે, તારી કોયલની જવાબદારી લી.
પણ તમને ખરું સોમલાનું હારું થાય ને એ ગમતું નહીં. તું એ કાર્ય તું વચ્ચે ના બોલતો હો.
અલે પણ અમાર છો તને હાલી દેવું છે કોઈ તે હારું નહીં ગમતું.
અમુક તો આ સોમલો ખરાબ છે, ખરાબ હતો ને, અમુક ખરાબ થઈને તમને બતાવશે અને તમારા આખા ગોમનું ખરાબ કરશે. હા ખો, તમે સોમલા નડે છો ને, અમુક સોમલો તમારા આખા ગોમનું નડશે. અમુક સોમલો થઈને બતાવશે, તમને ખબર પડી જશે હોવ સોમલાનું રૂપ શું છે એ.
જો
એટલે આટલી બધી તાપ હાનો છે.
તું બોલતો ના કે મર્ડર થઈ જશે, તાપ નહીં. અમે આગળ પાછળ મારા કોઈ નહીં, એટલે કોઈ ચિંતા જેવું નહીં પાછું. એ તને કહી દેવું,
અમે બાયણું વાસેલું છે, કોઈ નહીં એમ કે છે. પણ
મોઢેથી અવાજ નહીં, અવાજ નહીં કરવાનો.
મોમા પાવર છે આટલો બધો સાજ
પાવર હોય, અમુક પાવરની ખબર પડશે કે સોમલાનો પાવર શું છે, તમને બધાને જાણવા મળશે.
એટલે અમે હેની જવાબદારી લઈએ લે, તારો ભાઈ નતો?
અરે ભાઈ ને બધા ખરા ને તેલ પીવા જ્યા ને મને બધી ખબર. તું ગોમનો સરપંચ છે ને, તું હું ગોમમાં કરતો હું બધું જાણતો. અમુક તને ખબર પડશે. તું ગટરો આગી પાછી કરતો, ઈટો આગી પાછી કરતો, સિમેન્ટ આગો પાછો કરતો. અમુક ખાલી એક ઈટ ખાલી ઘેર લઈ જઈને બતાય સોમો કાકો આડા થઈ શકે નહીં થતા. અને સોમો કાકો ખરા ને ડફનું શું અને ડફનું રહ.
જોયું મામા? આજે સોમો કાકો બગડેલા લાગે છે. બરાબર નો પાવર છે આજે, બોલ્યા જેવું નહીં.
અને કારિયા આ સોમલાની તારા ગરજ નહીં અને સોમા કાકાને તારી 70 વખતે અમે તો ગરજ નહીં.
એટલે અમારે શું ગરજ નહીં લે તારી? અમારે શું ગરજ પડી તારી?
એટલે પડશે અમે ગરજ.
તું હું ગોમને મટી તોપ થઈ ગયો, તમારે ગરજ પડશે.
અમે ગોમની મોટા મોટી ટોપ છે ને એ હું જ છું.
વાર રાખજે પાછો ફૂટી જાય.
અરે બધા તમે ફૂટી જહો, આખું ગોમ ફૂટી જહો, હજી ખબર નહીં.
પાછા ટોપાન તો ઠેકવાનું નહીં, ગરમી કેટલી કરી છે પાછો.
હાથમોય નહીં આવો હાથમોય
વાર રાખજે, આ સરપંચને લાફો મેલ્યો છે ને, પણ એનો જવાબ આલવો પડશે.
તો આનો જવાબ વારીની ઘેર જાહેર. તું સરપંચ હોય ને સરપંચ તો તારો ઘરનો સરપંચ, મારો કોઈ નહીં.
તેમ ઘેર જાય એટલે
જવા દો ને, એક માણસ મીટિંગમાં નહીં આવે તો હું ફેર પડશે.
તને મને મીટિંગમાં કીધું જ છે
તારા જેવા નફટોની જરૂર નહીં કણ.
તો તારા જવાની જરૂર નહીં મારા.
હેડજો, એમના એમ ટાઈમ થઈ ગયો. મને શું મીટિંગ
બીજું કોઈ નહીં, આ ઘરનું કમાર વખાઈ ગયું છે ને, એમાં આટલી બધી ગરમી કરે છે પાછો.
તારી જિંદગીમાં કે કદી કમળ ખુલવાનું નહીં, ગમે તેટલો ગરમ થઈ જાય ને તોય
પણ ભણા
મીટિંગ છે એટલે કહેવાય છે, પણ હા ખા કારિયા તું મીટિંગ શોખન કર્યું છે ને એ મારા જોવું છે. અને હું તો સોમા કાકાનો પાવર હું છે ને એ તને બતાવી દેવો છે કે સોમા કાકો હું છે. અમુક સીધારામાં મજા નહીં, કહેવત નહીં કે સીધું લાકડું હોય ને એ પેલું કપાય. એટલે અમુક સોમા કાકો ખરા ને ખાલી બગડ્યા એટલે સેવો એનો પાવર બતાવી દીધો. ઊભા રહ્યા આમ ખણતો ખણતો નીકળી ગયો ને. તું કના હમું ટક્કર લીધી, આ સોમા કાકા હમું ટક્કર લીધી હ. અમુ તું પંચાયત ખાલી પંચાયત ચલાવ, સે રીતના પંચાયત ચલવું છે અને સે રીતના કોમ કર, સે રીતના કમિશન લે ને એ સોમો કાકો અમુ આડા આવશી અને તને ખબર પડશે કે ડફણું હું સાર્યું.
મોણો કે ના મોણો પણ પટ્ટો ખાઈ ગયો એવું નહીં લાગતું.
આનું મગજ ફરી જવા. તમે જોજો આમ આમ કરશે તો શંકર પેલી કોયલ ત્યાં રહી અને આરે એકલો વાયરસ છે ને એમના એમ ફરી જવાનું.
બીજું કોઈ નહીં, કાલનું કાઠું પડ્યું છે, જવાબદારી નહીં લે. તારી જવાબદારી તમારા ખાહરો પૈ લે.
લેવાતી છે ઓની જવાબદારી, ઓનો વિશ્વાસ ફરી જતા વાર ન કરાય.
વાકો ફાડે જતો ગોમમાં તને આડું ટોપું કરીને આપણે છેલ્લા ટકા અને કે મારી ગરજ પડી જાય. આપણે શું ગરજ પડી જાય લઈની?
કશું કરે જ નહીં અમારી કે તારી, અમારે કોઈ જરૂર નહીં.
અરે તારું ટોપું ઊંધું કરીને ફરે છે ને, લેગો ઊંધો કરીને ફરે ને તો સરપંચ નું તો કશું ફેર પડો હોય.
તાણે આઈ જા પાછા હોય કણો છો કે આઈને મીટિંગમાં આવવું હોય તો આવે, નકર તેલ લેવા જો.
ભણા મને લાફા મેલી ગયો છે ને, પણ એને વર રાય સમય આપવા દે. આ બેના ચાર લાફા ના મેલો ને તો ગામનો સરપંચ નહીં.
એ તો શું જતો રહેશે એક લાફો મેલી.
આ તો સારું થયું ગામમાં કોઈ હતું નહીં એટલે, નકર બાકી મારું એ મગજ તો જીતતું પાછું.
મું આના વાદે કોણ તવો કરે? આગળ પાછળ કોઈને વણકોમનો ઝઘડા કરવાના ગામમાં.
અરે કંટાળ્યો હોય તો એના લીધા કંટાળીમાં આપરો હું.
મુઓ તેલ લેવા જો, જવા જો.
અને આટલું બધું એના ભાઈને જઈ કી આવ્યો હોત તો
ઈ તો ના જાય.
હમું જવું નહીં હો. આપણા ગામમાં શોખ આવતો હોય ને તો આઘા પાછા થઈ જવાનું, પણ એના હમું નહીં જવાનું આપણે.
જીવણીઓ આવે છે
મુસાર તેમ આમ પટ્ટી પટ્ટી આવ્યો આમથી.
શું છે?
એટલે પાડો બાડો હાથો નહીં પડે જીવણિયા.
અરે પાડા કરતા ખતરનાક બે હોમો થયો છો.
કોણ અમુ છું પાછું?
આય રહ્યો જતા નહીં ના કે પાડી દે. હા,
એ બધું જવા દે તેલ પીવા, બાકી તારા ભાઈને કહી દેજે. બાકી જે દાડા મારું મગજ છટક્યું ને એ દાડા હમણાં તોડી નાખ્યું, પણ ઘેર કહેવા ના આવતો. એ દાડા તારી મૂસો સૂંટીને તારા હાથમાં આલસ્યું. આ તને ચોખવટ બન વાત કહી દીધી.
સોમલાની વાત કરો છો?
ઓ ભાઈ સોમલાની બીજો છે તારો ભાઈ બીજો ગમમાં હાથ પગ જુદો કઈ નાખ્યું.
અરે
પછી બીજી વાત કરજે. આ તને કીધું ચેલેન્જ હાલ દીધી તને.
એ તો મુયા તમને ચેલેન્જ આલું છું,
એટલે અમન એટલે મને અમન
હલી ચેલેન્જ જીવણિયા માર.
મારા ભાઈથી ચેતી રહેજો, નકર આગુ પાછું થાય તો મારા પાસે ના આવતા.
ભાઈ હું ગામનો પેલો મોટો ઠોડું થઈ ગયો છે, હું ડોન થઈ ગયો છે.
અરે ડોન થઈ ગયો, મને જ બે લાફા મેલ્યા છે ને.
હલે આમ તો બે જણા ખભો નહીં ફરો છો જીવણિયા.
એ ભણા, એનો વિશ્વાસ ના રાખતા હો પછી.
એ જીવણિયા એટલે કોઈ અમન બીવાની વાતો ના કરતો પાછો.
એટલે બીવરાવાની વાતો નહીં કરતો, સાચું કહું છું, એનું સટકી ગયું એવું લાગે છે. મને ત્યાં બે લાફા મેલ્યા છે.
જીવણિયા સટકી જુ હોય તો કોઈ અમારો ઓલે નહીં સટકી જુ.
જીવણિયા સટકી ગયું હોય ને તો ઘર પડી રહ્યું હોય ને જૂનું, એમાં નાસીને ના હોય તો તારું મારી દે.
સરપંચ જો હું આખા ગામમાં કહેવા નીકળ્યો છું, કીધું મારો ભાઈ કોઈ આગુ પાછું કરે તો મારી જવાબદારી કોઈ નહીં, એ બધાને કહેવા નીકળ્યો છું. એને લાફો મેલશે ને તો ચાલશે, પણ એનો કોઈ આગુ પાછું કરશે ને તો મારે કોઈ લેવા દેવા નહીં. મારા ઘેર કોઈ કહેવા ના આવતા, એ બધું ગામમાં કહેવા નીકળ્યો છું. મને જ લાફા મેલ્યા છે એટલા.
તો
અને જીવણિયા હમણાં કોઈ હાથ પગ ભાઈ નાખશે તો પાછો તું ઉપડાનું લઈને દોડીને આયે.
એ દાડા કહેવા ના આવતો, નક્કી ના તો ભાઈ શું તારા બાગશું પાછા.
એટલે
વર રાખજે, બધું આવડે છે. એના ફળી ગયું છે, કોઈ અમાર નહીં ફળી ગયું.
તમને શું કર્યું? તમને શું કર્યું?
એ જે કર્યું એ કોઈ કહેવાનું નહીં. આખા ગામમાં ફૂંકવાનું નહીં કોઈ.
અમારો ઓલે થોડો ફરી ગયું છે એનું. અને એની કોયલ જતી રહી જીવણિયા, એમાં અમારું લેવા દેવા?
લાફો તો ના મેલે
હનો લાફો મેલો લે.
અમર લાફો મેલાય તો ચોદણીઓના તારે જીવણિયા, એનો અવાજ તો ખાલ બહાર નીકળવા દે.
જે દાડા અમારો લાફો પડશે ને સોમલાના ગાલ ઉપર, એ દાડા મારે દોત નહીં રે શીશડી ખાવાના.
તાન પછી મને શું કરા બધું કયો?
આ તો તને કહી દીધું, ગામમાં ફરતું તું, ખાલી ખોટી ગરમી કરતું તું એટલે તને કીધું.
એ ગરમી એમને નહીં કરતું, જહો તો ઉલાળ મેલશે.
એટલે જીવણે તું ગરમી કરવાનું તો નહીં કેતો ને, તું તો નહીં કેતો ને.
મારે હું કા કેવું પડે? મારે હું કરા કેવું પડે?
ઓવો પાછો એવો હોય ને તો સપનામાં પાછો વિચારતો ના. બાકી અત્યારે ગામમાં ગરમી કરતો હતો ને મુખ હમું પાડી, બાકી ભણો ના ખમ.
હમ
બે હાલ દીધી.
હા, એ સારું કર્યું ભણાતી બે મિલી ને.
બે મેલી જીવણિયા ખણતો ખણતો જો ગામમાં
ઓ પાછો
હા, તમે મેલીને સારું કર્યું, પણ અમુક કોઈ આગુ પાછું કરે તો મને કહેવા ના આવતા પાછા ગોમમાં.
તું જીવણિયા.
એટલે કહેવા ના આવતા લે, પણ તું નહીં કઈ એક તો ફરી ગયો હોય તો ઘરમાં પૂરી રાખ,
ભણાઈ લાફા બે મિલ્યા ને એટલે તો મિલશે જ. એટલે સરપંચ કોઈ એને ફરી નહીં ગયો,
તો પછી સટકવાની તૈયારીમાં છે, વર રાખજે.
સટકવાની તૈયારીમાં નહીં, પણ આપણે પેલા એના હાહરો આયા ને એ દાડા જવાબદારી નહીં લીધી કોયલની, ઈમો કાયો થશે.
એટલે કે કોયલીનું પોણીનું પહાડે જવાબદારી અમારે લેવાની. તું તાઈનો ભય તો નહીં લીધી તો અમે હના લઈએ લે.
આ તો નહીં એકી દાડા ફરી જાય, ઈમો મી જવાબદારી નહીં લીધી. અમુક કોઈ આગુ પાછું કરે તો મને કહેવા ના આવતા પાછા.
અને જીવણિયા અમે આગુ પાછું કરી, અમે આગુ પાછું કરીએ મારીએ તો કહેવાના આવતો પાછો.
ઓ આ કહી દીધું. અરે હું નહીં આવું, તમે તો રહ્યા મહી નાખજો, હું નહીં આવું.
ઓવે
નહીં ફરી હોય ને તોય ફરી જહા આમ. વધારે કંટાળો લાવશે તો.
અમો મામા હું તો હું કઉ છું તૈયાર જ રહો. વધારે સાહેબ બોલે ને તો હાથ પગ ભાઈ નાખો,
તૈયાર નહીં ભણા, હોમો મારા ને એટલે બે હાલવાની જ રાખવાની લમણવાની પાછી.
હાથ પગ ભાઈ નાખો એટલે ખબર પડે જીવણિયાને.
પોતે ખરાબ થઈ ગયો છે ને એટલે ગામનું ખરાબ કરવા નીકળ્યું છે, પણ એના વાદે આપણે કોઈ ખરાબ નહીં થઈ જવાનું.
તે એ ખરાબ થઈ જતા, હું એ હોમો ખરાબ થયો એવો જ છું. મારે શું કોઈ આગળ પાછળ સાથે ચિંતા, એનું ટેન્શન તમે ના લેતા, બીવાવાનું નહીં. એ થોડા કોઈ લોકોના લાફા ખાઈને ઘેર આવવાનું હોય,
એટલે એવું કરવાનું તાણ આપણે,
આપણે ખરાબ થઈ જવાનું હોમાં.
એટલે આપણે બે લાફા મેળવાના એમ
અરે મારવાનો પકડીને
ખબર પડે છે કે નહીં પડતી? એના વાદે થોડું આપણે ઘર ગધેડે ચલાવવાનું છે. એને તો આગળ પાછળ કોઈ નહીં અને હંમેશા નહીં કોઈ પાછું.
તે તાણ મારે શું આગળ પાછળ કોઈ છે?
લોકોના અવાજે નહીં ચરવાનું, પણ આ લાફો ખાઈને ઘેર આવવું સારું, બાકી લાફો મેળવો ને એ તો રાતે ઊંઘ ના આવે પાછી.
એટલે ગરમી કરે તો
આ તો જીવણિયાનું શું કીધું, જીવણીયો પાછો આખા ગામમાં ફૂંકો એટલે કીધું કે એના પેલા આપણે બે આલ્યા હતા, એટલે આખું ગામમાં વાતો કરતો.
ઓ હા, નકર પાછો આ પેપર ખરો ને કે સરપંચ હતા ને ગમના તોય કિલાફો મેલ્યો માર ભાઈને સોમલઈ.
મને નહીં લાગતું પણ ભણા વધારે મગજ છે કોણ રસોમલાનું. હા.
અરે હું ફરી દેવા તો તેલ લેવા જ્યું, આપણા હું લેવા દેવા.
જય માતાજી મિત્રો, આપને અમારી જોગમાયા ટાઇગર ચેનલના વિડીયો જો પસંદ આવતા હોય તો લાઈક કરો, શેર કરો, કોમેન્ટ કરો અને સબસ્ક્રાઈબ તો અચૂક કરો. જય માતાજી.